નવરાત્રિમાં પરંપરા સાથે ભાઈચારો, મેઘાપીપળિયાનું આદ્યશક્તિ ગરબી મંડળ. અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના મેઘાપીપળિયા ગામમાં નવરાત્રિનો પાવન ઉત્સવ એક અનોખી છટા સાથે ઉજવાઈ રહ્યો છે. ગામના મેઇન ચોક ખાતે સ્થિત આદ્યશક્તિ ગરબી મંડળ દ્વારા છેલ્લા અંદાજે એકસો વર્ષથી ચાલતી આવતી આ પરંપરા આજે પણ ગામને એકતા, ભક્તિ અને આનંદના રંગોથી રંગી દે છે. આ ગરબીની વિશેષતા એ છે કે અહીં નાના મોટા, ભાઈઓ બહેનો, યુવાનો બાળાઓ સૌ ભેગા મળી પ્રાચીન ને અર્વાચીન ગરબા ઉત્સાહપૂર્વક રમે છે. ખંજરી રાસ, ત્રિશુલ રાસ, મંજીરા રાસ, સાડી રાસ જેવા જુદા જુદા અનોખાને પરંપરાગત રાસ દરરોજ અલગ અલગ રૂપમાં રજૂ થાય છે. નવ દિવસ દરમિયાન ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતા લોકગીતો ગવાઈને ઉત્સવને અનોખી ભવ્યતા મળે છે. ઉત્સવ દરમિયાન ગામના દાતાઓ દ્વારા દરરોજ સાંજે નાસ્તા પાણીની સુવિધા ગામલોકો માટે કરવામાં આવે છે. નવ દિવસ સુધી બાળાઓ પરંપરાગત પોશાકો પહેરી પ્રાચીન ને અર્વાચીન પરંપરાને જીવંત બનાવે છે. ઉત્સવના અંતે દાતાઓ દ્વારા ગરબીની બાળાઓને ભવ્ય ઇનામ અપાઈ તેમની મહેનતને બિરદાવવામાં આવે છે. આદ્યશક્તિ ગરબી મંડળની સૌથી મોટી ઓળખ એ છે કે આ ગરબીમાં બાળાઓ જ ગીતો ગાઈને રાસ ગરબા રમે છે તેમજ લોકસંગીત અને પરંપરા જાળવી રાખે છે. આ કારણે ગામલોકો, માતાઓ, બાળકો, વડીલો બહોળી સંખ્યામાં મેઘાપીપળિયાની પ્રાચીન ગરબી જોવા ઉમટી પડે છે. ગામના આગેવાનોમાં ગામના સરપંચ જે ડી ગુજરિયા, ઉપસરપંચ લખુભાઈ કાપડિયા, મનસુખભાઈ બોરડ, જેપી બોરીચા, કનુભાઈ ડાંગર, કિશોરભાઈ આકોલિયા, સુરેશભાઈ લાવડિયા, અનિલભાઈ કોઠિયા, કમલેશભાઈ ભટ્ટી, રાજેશભાઈ બાલસરા, કમલેશભાઈ પીપળિયા, રમેશભાઈ કાછડિયા, શૈલેષભાઈ પીપળિયા તથા ગામના ઉત્સાહી નવયુવાનો પોતાના સમય, શ્રમ અને સેવા આપી આ પરંપરાને જીવંત રાખવામાં મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યા છે. મેઘાપીપળિયા ગામની આ નવરાત્રિ માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ એ છે સંસ્કૃતિ, એકતા અને ભાઈચારાનું પ્રતીક. વર્ષોથી ચાલી આવતી આ ઉજવણી આજે પણ ગામની ઓળખ બની છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
એ આપણા ગુજરાત રાજ્યનું એક લોકનૃત્ય છે. તે ભારતીય સંસ્કૃતિ મુજબ એ ખૂબ લોકો માટે એ ખૂબ આનંદનો ઉત્સવ છે. એમ અમારા મેઘાપીપળિયા ગામમાં સો વર્ષ જૂની આ આદ્યશક્તિ ગરબી મંડળ યોજાઈ રહ્યું છે. તેમાં ગામ લોકો સમસ્ત ભેગા થઈને બધા રાસ ગરબા લે છે. ભાઈઓ છે, બહેનો છે, નાની બાળાઓ, મોટી બાળાઓ બધા ભેગા મળીને પ્રાચીન અર્વાચીન ગરબા લે છે. જેમાં ખંજરી રાસ છે, ત્રિશુલ રાસ છે, સાડી રાસ છે, મંજીરા રાસ છે, અલગ અલગ રાસ યોજવામાં આવે છે. સાથે સાથે ગામના લોકોનો એટલો સંપ અને સહકાર છે કે સૌ કોઈને કોઈ રીતે દાન આપી અને કોઈને કોઈ રીતે નાસ્તા કરાવીને પોતે આખા ગામ સમસ્ત એક સંપની જેમ બધા ગામ લોકો રહે છે.
નવે નવ દિવસ દરમિયાન અમારા ગામની બહેનોનો એટલો સારો સંપ છે કે એક એક દિવસ મુજબ આપણા ભારતીય સંસ્કૃતિના પહેરવેશ અનુરૂપ બધી બહેનો છે એ પોશાક પહેરે છે, તેમજ નાની નાની બાળાઓ છે પણ એ એવા પોશાક પહેરીને રાસ લે છે. નવ દિવસના અંતે ગામ સમસ્ત તેમજ કોઈ દાતા હોય તે ગરબીની બાળાઓને, નાની નાની બાળાઓને ઇનામ આપવામાં આવે છે. આ સિવાય રોજ બરોજ કોઈક ને કોઈક દાન આપનારા પણ હોય છે, જેમાં કોઈ વાસણ આપે છે અથવા તો કોઈ ચીજવસ્તુ આપે છે. સાથે સાથે રોજ બાળકોને પ્રસાદ પ્રસાદી રૂપે કંઈક ને કંઈક નાસ્તો તો હોય જ છે. આ રીતે અમારી મેઘા પીપળિયાની જે ગરબી છે, આદ્યશક્તિ મંડળ, જે સો વર્ષ જૂની છે, તેમાં ખરેખર ખૂબ આનંદ અને ઉત્સવ સાથેની આ ગરબી અમારી યોજાઈ રહ્યું છે. એ બદલ.
લખુભાઈ. અમારે મેઘાપીપળિયા ગામમાં આ વર્ષો પુરાણી બહુ પ્રાચીન ગરબી અહીં વર્ષોથી લેવાતી આવે છે. પછી એની પરંપરાગત ઉત્તરોત્તર બધાય યુવાન મિત્રો અને પ્રમુખ, એના ખજાનચી, મંત્રી બધા જુદા જુદા આમ બદલ્યા કરતા હોય. પણ આ ગામની વિશેષતા એ છે કે અહીં વર્ષોથી બહુ પ્રાચીન ગરબી જ લેવાય છે. મોટી બહેનો લઈએ પણ મર્યાદાથી, ટ્રેડિશનલ ડ્રેસમાં જ બધાય આવે, કોઈ ડિસ્કો દાંડિયા કે એવું થતું નથી. અને નાની નાની બાળાઓ, પંદર વીસ બાળાઓ હોય, એ બાળાઓ પણ પ્રાચીન ગરબી અને જે આપણા દેશી લોકગીતો, રાસ ગરબા એ જ અહીં ગવાય છે. ડિસ્કો કંઈ એવું થતું, હિન્દી ગીત થતા નથી. અને દર વર્ષે આવું સારું આયોજન થાય છે. નવ દિવસ સુધી આખા ગામની બહેનો અને બાળાઓ અને જુવાન મિત્રો બધા દાંડિયા રાસ લે છે અને નવ દિવસ ધામધૂમથી આ નવરાત્રિ ઉજવાય છે. દશેરાના દિવસે અહીંયા પૂર્ણાહુતિ થાય નવરાત્રિની, ત્યારે મોટો યજ્ઞ થાય અને યજ્ઞમાં જે કાંઈ યજમાનનો ચડાવો થાય અને યજમાન તરીકે બેસે એટલે આખો દિવસ હવન આવે અને એના તરફથી બધું પ્રસાદી અને જે ફરાળ હોય એ બધું આપવામાં આવે છે. અને નવમે દિવસે આપણે દશેરાથી માતાજીને પધરાવી દઈએ છીએ અને આવતે વર્ષે પાછા બીજે વર્ષે પાછા આવે છે. અને આ બધું સુશોભન બધું આ બધાય ગામ લોકો બહુ ઝાઝા ફાળા થાય અમારે, બધા પોતાની રીતે આપતા હોય. અને દાતાઓ એટલા બધા અહીં છે કે રોજને માટે નાસ્તા પાણી હોય, કોઈ ગાંઠિયા હોય, ભજીયા હોય, ખમણ હોય, રોજને માટે આખા જેટલા તમામ પ્રેક્ષકો છે એ બધાય માટે અહીં નાસ્તાની વ્યવસ્થા પણ કાયમ કરવામાં આવે. અને અમારા યુવા સરપંચ ત્રણ વર્ષથી જે અહીં થયા છે એનો બહુ મોટો સહકાર છે. રહે છે રાજકોટ, પણ કોઈ પણ નાનામાં નાનું કામ હોય, કોઈ પણ આવું સાંસ્કૃતિક ગામનું કાર્ય હોય તો એમાં બહુ ભાગ લે છે અને પોતાનો મોટો ફાળો હોય છે. જે કાંઈ જરૂરિયાત હોય એ સારી રીતે અહીં સંચાલન કરે છે અને બધાને પ્રોત્સાહન આપે છે. એવા અમારા સરપંચ પણ જેડી ગુજરિયા, એ બહુ મોટો એમનો ફાળો છે. એટલે આવું આ ગામડાની રીતે અમે જાળવી રાખ્યું છે અને આવું સારી રીતે આખો કાર્યક્રમ દર વર્ષે થયા કરે છે. આવું આયોજન કરીએ છીએ અને બધા આનંદથી બધા બહેનો લે રાસ લે, બાળાઓ રાસ લે, યુવાન મિત્રો રાસ લે. આ બાબા તો બધા વી ગયા, નકર એ લેતા અહીં અમારા જૂના જે ગાયકો હતા એ પણ અહીં અમે લઈ આવતા ને એને ઝીલણિયા જે કાંઈ બોલતા એ વર્ષો પણ એ બધા હવે દેવલોક પામી ગયા. એટલે પણ ઉતરોત્તર જાળવી રાખ્યું બધાએ. સારા ગાયકો છે અમારે, સાજિંદા સારા છે, સાઉન્ડ સર્વિસ સારી છે, લાઇટિંગ ડેકોરેશન બધું સારું છે અને વ્યવસ્થા બહુ સરસ છે. કોઈથી અણબનાવ બનતો નથી. બધા મર્યાદાથી બધાય પુરુષો હોય આમ દૂર બેસીને જોતા હોય અને બધાય મોજથી આમ નવરાત્રિની મજા માણે.
રેડી.
અમારા ગામમાં નાની બાળાઓ તથા મોટી બાળાઓ, બાળકો અને સ્વયંસેવકો બધાય હાજર હોય છે. સરપંચ શ્રી જેડી ગુજરિયા, જેપી બાપુ, મનસુખભાઈ બોરડ તથા નાના નાના છોકરાઓ બધાય નવે નવ દિવસ હાજર રહીને સારી સેવા આપે છે અને રોજ નવા નવા ઇનામ આપે છે. નવે નવ દિવસ દિવસ નવરાત્રિ સારી રીતે ઉજવીને દસમે દિવસે હવન કરીને અને બાળાઓને ઇનામ વિતરણ કરીને ખૂબ ખૂબ આનંદ મેળવીએ છીએ.
હમ.
આદ્યશક્તિ ગરબી મંડળ.
મેગા.
આ સાથે સાથે ગામ લોકોનો ફાળો પણ એટલો વધારે હોય છે કે કોઈ પાસે આપણે માગવું નથી પડતું, સામે ચાલીને નાની નાની બાળાઓને ફાળો આપે છે.